બે દિવસ અગાઉ પાણી બાબતે આજે બોરસદના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ તથા બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી તથા આણંદ જિલ્લાના પ્રમુખ જિલ્લા કલેક્ટર અસરગ્રસ્ત વિસ્તારની લીધી મુલાકાત તો આવો જોઈએ રિપોર્ટ પાણી અંદર સરકાર થઈ ગયા હતા અત્યારે વિધાનસભા પ્રમાણભાઈ સોલંકી સાથે ભાજપ પ્રમુખ જાણવા પાર્ટી સાંભળતી હું તમને ચોખ્ખું કઉ છું નથી પાછળનું પાણી આવે છે અમને બે નળ નાખી દે ને પાછળ

નિરીક્ષણ કર્યું શું અનુભવ અને આગામી દિવસોમાં શું કાર્યક્રમ કરી શકાય છે બે મુખ્ય વિસ્તારો કે જ્યાં આગળ સૌથી વધારે લો લાઈન એરિયા છે અને પાણી

રસ્તો કેવી રીતે ઝડપથી પાણી નીકળી જાય આવતું ને આવતું પાણી કેવી રીતે નીકળે એ શ્રી સાથે પણ ચર્ચા થઈ છે અહીંના રહીશો અક્ષર નગરના રહીશો સાથે પણ વાત થઈ અને મેં સ્થળ ઉપર જે રૂબરૂ મુલાકાત લીધી એ પ્રમાણે અહીંયા પણ આ નાળું મોટું બનાવવાનું અને સાથે રસ્તો જે છે રસ્તાનું પાણી અહીંયા ક્રોસ નથી કરતું એની જગ્યાએ જે અક્ષરનગર સોસાયટીમાં ઘૂસી જાય છે એની જગ્યાએ નાળું મોટું કરવાનું અને બાજુમાં જ રસ્તાની બાજુમાં મોટો ટ્રેન્ચ કરવાનો આ બે વિષય સમજમાં આવે છે અને બંને વિષય અમે ખૂબ ઝડપથી વાત આરોગ્ય વિભાગ તરફથી સૂચના આપી દેવામાં આવી છે આજુબાજુથી પણ આરોગ્યની ટીમો પણ અહીંયા મોકલી મોકલવામાં આવી છે ધન્વંત્રી આરબીએસકે ની ટીમો ડોક્ટરો અને હંમેશા કોઈપણ વખતે અતિવૃષ્ટિ હોય એ વખતે સૌથી વધારે જો કોઈ મોટી બીક હોય તો એ બીકમાં બોન ડિસીઝ એટલે પાણીજન્ય રોગો એ ઝડપથી ફેલાતા હોય કારણ કે પાણી ભરાઈ રહ્યું હોય ગંદકી થઈ હોય મચ્છર ને ઉત્પન્ન થતા હોય એટલે મેલેરિયા ચિકન ગુનિયા અને ડેન્ગ્યુ જેવા રોગો અને સાથે આ ગંદુ પાણી અને પીવાના પાણીની લાઈનો પણ ક્યાંક લીકેજ હોવાના કારણે ક્યાંક ગંદુ પાણી આવે એટલે અહીંયા નગરપાલિકામાં પણ સૂચના આપી છે ક્લોરિનેશનવાળું પાણી દરેક જગ્યાએ પહોંચે અને સાથે જ્યાં આગળ ગંદકી દેખાય ત્યાં મેલોથીમ પાવડરનો છંટકાવ અથવા તો વધારે પાણી જ્યાં એકઠાથી ભેગું થઈ ગયું હોય ત્યાં આગળ બળેલું તેલ પાછો એમાં દવાનો છંટકાવ સ્પ્રેઇ આ વગેરે સૂચનાઓ આપી છે જેથી કરી શક્ય હોય એટલો રોગ કાબુ રાખવાનો આપણે પ્રયત્ન દબાણો છે જેના કારણે પાણી સ્ટોરેજ થાય છે એ દબાણો બે જગ્યા જે જોઈ બાકીની જગ્યાઓમાં તો મેં કલેક્ટર શ્રી એસડીએમ સાથે ચીફ ઓફિસર સાથે ચર્ચા કરી એ પ્રમાણે બાકીની જગ્યાઓમાં તો ક્યાંક નાની મોટી સગવડો કરી અને પાણી ઝડપથી નીકળી જાય એવી વ્યવસ્થા થઈ છે પરંતુ પર્ટિક્યુલર આ બે લો લાઈંગ એરિયા છે અને તમે પણ સમજી શકો છો કે ત્રણ કલાકમાં તેર ઇંચ જેવો વરસાદ અને બે હજાર પાંચમાં સાત ઇંચ જેવો વરસાદ સાત ઇંચમાં આખું બહુસદ પાણીમાં ડૂબી જતું હોય તો એની જગ્યાએ આ આ વખતે ત્રણ કલાકમાં તેર ઇંચ વરસાદમાં મોટાભાગનું છે એટલો મેજર પ્રોબ્લેમ નથી થયો પરંતુ આ બે વિસ્તારમાં થયો છે એની પણ સમસ્યાનું સમાધાન થાય એ ઉકેલની દિશામાં રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન નગરપાલિકા પ્રાંત કચેરી કલેક્ટરશ્રી અમે ચોક્કસ કરીશું થેન્ક યુ